શું ફ્રેન્ડ્સ, તમે જૂના કાપડના કટકા ફેંકી દો છો? તો હું આજે તમારી સાથે જોરદાર આઈડિયા શેર કરવાની છું. તમે કાપડના કટકા ક્યારે પણ ન ફેંકતા, તમે તેમાંથી ખૂબ જ સુંદર એવી વસ્તુ તૈયાર કરી શકો છો. ઘણી વખત આપણે દરજી પાસે નાનું મોટું કામ કરાવતા હોઈએ ત્યારે આ રીતે કાપડના ટુકડા બચી જાય છે. તો આ ટુકડા ફેંકવાના જ નથી ફ્રેન્ડ્સ, તમે તેમાંથી ખૂબ જ સુંદર વસ્તુ તૈયાર કરી શકો છો. તો હવે દરજી પાસેથી તમારે આ રીતનું કાપડ બચે તે લઈ જ લેવાનું છે, તેમાંથી સુંદર વસ્તુ તૈયાર કરી શકો છો એટલા માટે. તો મારી પાસે આ રીતના કાપડના ટુકડા બચેલા છે. હવે આપણે શું કરવાનું છે, અહીંયા આપણે કાપડ લઈ લેવાનું છે. જેવડો આપણો રૂમાલ હોય ને, નાનો લેડીઝ રૂમાલ, તેવડી સાઇઝ આપણે કટ કરવાની છે. એટલે આ રીતે આપણે કાપડમાંથી જેવડું લેડીઝ રૂમાલ હોય તે સાઇઝનું આપણે કાપડ કટ કરી લેવાનું છે. તો કાપડ કટ કરીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર નવા છો અને હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આ ચેનલ ઉપર આપણે અવનવા આવા જ વિડીયો લઈને આવતા હોઈએ છીએ જે વેસ્ટમાંથી બેસ્ટ હોય છે, તમને ખૂબ જ ઉપયોગી થશે. તો પ્લીઝ ફ્રેન્ડ, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો આ રીતે રૂમાલ સાઇઝનું આપણે કાપડ કટ કરી લીધેલું છે, તમે જોઈ શકો છો. સિમ્પલ જ છે, આમાં તમારે કાંઈ જ મોટી તામઝામ છે જ નહીં. રૂમાલ સાઇઝનો કટકો આપણે આ રીતે કટ કરી લઈ, પછી એક નાની પટ્ટી પણ સાથે કટ કરી લેવાની છે. આ રીતની નાની પટ્ટી કટ કરવાની છે, 2ની પહોળાઈ અને આ રીતે 4ની લંબાઈ, આ રીતની આપણે પટ્ટી એક કટ કરી લેવાની છે. હવે જે રીતે આપણે વિડીયોમાં જણાવી છીએ તે સ્ટેપ આપણે તમારે ફોલો કરવાના છે. આ રીતે આપણે સિલાઈ લગાડી દેવાની છે, તમે જોઈ શકો છો. જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે જ રીતે તમારે સિલાઈ લગાવી દેવાની છે. અત્યારે ખૂબ જ આ વસ્તુનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, એટલે જેવા આપણે કપડાં છે તેવા જ મેચિંગનું આપણે આ વસ્તુ તૈયાર કરવાની છે. ખૂબ જ સુંદર વસ્તુ બનીને તૈયાર થવાની છે. તમારા ઘરમાં નાના બાળકો છે તો તમને ખૂબ જ ઉપયોગી થવાની છે. જો તમારી પાસે સિલાઈ મશીન નથી તો આ કામ તમે હાથેથી પણ કરી શકો છો. હાથેથી પણ તમે આ રીતે નાની નાની સિલાઈ કરી શકો છો. ખૂબ જ સુંદર વસ્તુ બનશે ફ્રેન્ડ્સ, અને તમારા ખૂબ જાજા પૈસાની પણ બચત થશે. આ રીતે તમને જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે જ સ્ટેપ તમારે ફોલો કરવાના છે. હવે ઉપરની સાઈડ જરાક સિલાઈ આપણે ખુલ્લી રાખવાની છે અને આ રીતે કાપડને પલટાવી લેવાનું છે. તમે જોઈ શકો છો. કાપડ પલટાવી લઈ પછી સરસ ખૂણાને આ રીતે સેટ કરી દેવાના. તમે જોઈ શકો છો, જે જ રીતે વિડીયોમાં જણાવેલું છે તે સ્ટેપ તમારે ફોલો કરવા છે. એટલે પરફેક્ટ તમારાથી પણ આવી જ સુંદર વસ્તુ બનીને તૈયાર થશે. હવે આપણે છેલ્લે શું કરવાનું છે, આ રીતે ધાર સિલાઈ મારી દેવાની છે. ધાર સિલાઈ મારવાથી પરફેક્ટ એવું ફિનિશિંગ આવશે. અહીંયા મેં ફ્રેન્ડ્સ કોટનનું કાપડનો યુઝ કરેલો છે. જો તમારે કોટનનું કાપડનો યુઝ ન કરવો હોય ને તો અહીંયા તમે નેટનું કાપડ લેજો અને તેની અંદર છે તે મોતી ઉમેરી દેજો. ખૂબ જ સુંદર વસ્તુ તૈયાર થશે તમારી. જ્યારે આપણે નાનું મોટો સામાન સીવવા માટે આપીએ છીએ દરજીને ત્યારે નાના નાના કટિંગ બચી જાય છે, તો આવા જ કટિંગમાંથી તમે ખૂબ જ સુંદરની વસ્તુ તૈયાર કરી શકો છો. તો આ રીતે આપણે ધાર સિલાઈ મારી દઈએ એટલે તમે જોઈ શકો છો પરફેક્ટ એવું ફિનિશિંગ આવીને તૈયાર થયેલું છે. ખૂબ જ સુંદર એવી વસ્તુ આપણી લાગે છે. હવે શું કરવાનું છે, ઇસ્ત્રી મારી દેવાની છે. આ રીતે પ્રેસ કરી દેશું ને એટલે ખૂબ જ સુંદર ફિનિશિંગ આવશે, એટલા માટે આપણે અહીંયા પ્રેસ કરેલું છે.
હવે આ રીતે આપણે સેન્ટરમાં ફોલ્ડ કરવાનું છે. તમે જોઈ શકો છો, થોડી થોડી નાની નાની આ રીતે નાની નાની ચીપટી લેવાની છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર એવી આપણે વચ્ચે ચીપટી લઈ લીધી છે. હવે તે આપણે દોરાથી સેટ કરી દેશું અને પછી જે આપણે પટ્ટી તૈયાર કરેલી હતી નાની એવી, તે આપણે સીવી લેવાની છે. આ રીતે જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે રીતે તમારે તેને ફોલ્ડ કરવાની અને પછી ત્યાં સિલાઈ લગાવી દેવાની છે. એટલે આ રીતની પટ્ટી આપણી તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો. જો તમારે સિલાઈ મશીનથી પણ નથી બનાવવું, હાથેથી પણ નથી બનાવવું, તો તમે ત્યાં ગ્લુ ચીપકાવી દેવાનું. ગ્લુ ગન આવે છે ને તેનેથી પણ તમે આ વસ્તુ તૈયાર કરી શકશો. ખૂબ જ સુંદર બનશે. બંને સાઈડ સરસ સિલાઈ લગાવી દેશો એટલે મજબૂત એવી આપણી પટ્ટી તૈયાર થઈ જશે. હવે જે આપણે દોરો લગાવેલો હતો ત્યાં આ પટ્ટીને સરસ સેટ કરી દેવાની છે અને એક ટાંકો લગાવી દેવાનો, એટલે પરફેક્ટ એવું ફિનિશિંગ આવી જાય. તમે જોઈ શકો છો, આ રીતે આપણે પટ્ટી લગાવી દેવાની છે. અને પટ્ટીનો વધારાનો ભાગ એવું લાગતું હોય કે વધુ છે તો આપણે કટ કરી લેશું અથવા તેને આ રીતે આપણે ફોલ્ડ કરી દેવાનો. અહીંયા સરસ એવો સોય દોરાથી આપણે ટાંકો લગાવી દેવાનો. મશીનથી પણ લગાવી શકો, સોય દોરાથી પણ લગાવી શકો. તમને જે પસંદ હોય તે રીતે તમે અહીંયા ટાંકો લગાવી શકો છો. તો અહીંયા ખૂબ જ સુંદર એવો આપણો પેચ તૈયાર છે. આને તમે કપડાના ડેકોરેશન માટે પણ લગાવી શકો છો. આગળ કપડામાં, ગળામાં છે કે ગમે ત્યાં સરસ લાગતો હોય ત્યાં તમે આ પેચ લગાવી શકો છો. નાના બાળકોના ફ્રોક બનાવેલો હોય તેમાં પણ લગાવી શકો છો અથવા આપણે હેરપિન તરીકે પણ તેનો ઉપયોગ કરી શકીએ છીએ. જો હેરપિન લગાવી હોય તો અહીંયા તમારે પિન સેટ કરી દેવાની. તો ખૂબ જ સુંદર એવી આપણી હેરપિન તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. અહીંયા તમારે ઉપરની સાઈડ પિન ચીપકાવી દેવાની. તો બિલકુલ ઝીરો કોસ્ટમાં જ તમે ઘરે નકામા વેસ્ટ પડેલા કાપડમાંથી ખૂબ જ સુંદર એવી હેરપિન તૈયાર કરી લીધેલી છે. તમારા નાના બાળકોને તો ખૂબ જ સુંદર.